નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ઉત્તરાયણ પર્વમાં પશુ પક્ષીઓને ઘાતક દોરીનો શિકાર બનવામાં આવે છે, ત્યારે સરકારના કરુણા અભિયાન અંતર્ગત જિલ્લા, તાલુકાઓ, પંથકમાં પક્ષી બચાવો કેમ્પ સેન્ટર ખોલાયા. કેમ્પ સેન્ટરમાં વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના વોલેન્ટિયરો સહિત વન વિભાગના કર્મી સહિત અબોલ પક્ષીઓ માટે પ્રાથમિક સારવાર થઈ શકે તેવી દવા ઉપલબ્ધ કરાઈ. વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ ભરતભાઈ મોરેની ટીમના વોલેન્ટિયરના મોબાઈલ નંબરો સહિત ઈજા પામેલા પક્ષીઓની સારવાર માટે શિનોર વન વિભાગના વન રક્ષક વિપુલભાઈ રબારી નંબર સહિત વન વિભાગે twenty four by seven helpline number ઓગણીસ છવ્વીસ, કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન નંબર ઓગણીસ બાસઠ, WhatsApp mobile number eight three two triple zero two triple zero. કરુણા અભિયાન અંતર્ગત ખુલેલા સેન્ટર કેમ્પમાં કોન્ટેક્ટ નંબરો સહિત માહિતીના બોર્ડ. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
જોડાયા છે, તો એમની પાસેથી જાણીશું અત્યારે એમનું હાલ શું કેવું છે. સર, અત્યારે શું કેવું છે તમારે?
અ, ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા દર વર્ષની જેમ અ, દસ જાન્યુઆરીથી લઈને વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન હાથ ધરવામાં આવે છે, જેના ભાગરૂપે સમાજ વનીકરણ રેન્જ શિનોરની અંદર અ, શિનોર બસ ખાતે, બસ સ્ટેન્ડ ખાતે અ, વન વિભાગ તેમજ એનજીઓ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના સહિયારા પ્રયોગથી અ, પક્ષી બચાવ કેન્દ્ર અહીંયા તેર જાન્યુઆરીથી લઈને સોળ જાન્યુઆરી સુધી કાર્યરત છે. અ, અહીંયા અમને અ, માત્ર ને માત્ર કોઈ પતંગ દોરીથી ઘાયલ પક્ષીની જાણકારી મળશે તો તે પક્ષીને રેસ્ક્યુ કરી અહીંયા કલેક્શન કરવામાં આવે છે અને પછી જરૂર જણાય તો તેને સારવાર અર્થે વડોદરા કમાટી બાગ વડોદરા રેન્જની અંદર સોંપવામાં આવશે.
હા, તો અત્યારે આપણી સાથે જે ભરત મોરે, જેઓ ટીમના મેન કહેવાય છે શિનોર તાલુકામાં, એમનું શું કહેવું છે એ પણ જાણીશું આપણે. શું કહેવું છે ભરતભાઈ અત્યારે હાલ તમારે?
વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ ભરત મોરે. અ, મારો કેમ્પ આજથી સાત વર્ષ પહેલાંનો, સાત વર્ષથી કેમ્પ કરું છું અહીંયા હું. અને અમારું એક જ ધ્યેય છે કે જે પતંગની દોરીથી જે પક્ષીઓનું જે ઘાયલ થાય છે, જે પતંગ દોરીથી એનું જે પાક છે કે અથવા કોઈ પણ એનો ડેમેજ થાય છે, તો એના માટે અમારે કલેક્શન સેન્ટર રાખેલું છે. અ, જો કે શિડ્યુલ વનનું કોઈ બી પક્ષી જો મોટું આવે તો અમારે વેટનરીમાં અમારે જાણ કરવી પડે અને ફોરેસ્ટ વન વિભાગ સાથે અમે અ, સાત વર્ષથી અહીંયા કેમ્પ કરીએ છીએ પક્ષીઓ માટે.
હા, તો અત્યારે શિનોર બસ સ્ટેન્ડ ખાતે જે આ કેમ્પ લગાવવામાં આવ્યો છે, ત્યારે અત્યારે હાલ વન વિભાગ દ્વારા અને wild life trust wild life trust હા ટ્રસ્ટ દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી છે એ બદલ શિનોર તાલુકાની જનતા પણ વન વિભાગને પણ બિરદાવે છે અને આખી એમની ટીમને પણ બિરદાવે છે. Shinor Samachar News, Lavkesh Thakor.